તદવતારાશ્ચ
કૃષ્ણસ્તદવતારાશ્ચ
ધ્યેયા તત્પ્રતિમાપી ચ
ધ્યેયાસ્તત્પ્રતિમાપિ ચ ન તુ જીવાનુદેવાદ્યા ભક્તા બ્રહ્મવેદોપી ચ.
નતો જીવાનૃદેવાદ્યા ભક્તા બ્રહ્મવિદોપી ચ. અને શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે જે તે ધ્યાન કરવા યોગ્ય છે તથા શ્રી કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા તે પણ ધ્યાન કરવા યોગ્ય છે, માટે એમનું ધ્યાન કરવું. અને મનુષ્ય તથા દેવાદિક જે જીવ તે તો શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત હોય અને બ્રહ્મવેત્તા હોય તો પણ ધ્યાન કરવા યોગ્ય નથી, માટે એમનું ધ્યાન ન કરવું.
મુક્ત હોય, મુક્ત દશાને પામેલો હોય, મહારાજના અનન્ય હોય, એમાં આવી ગયા. મુક્ત હોય ને મહારાજના અનન્ય હોય, આ તો અનન્ય હોતા તો નથી મોટા ભાગે, તો જે ડીંડવાણા હાંકતા હોય છે તો, પણ મહારાજના અનન્ય હોય તો પણ મહારાજે ના પાડી, એનું ધ્યાન નહીં કરવાનું.
અને મનુષ્ય તથા દેવાદિક જે જીવ તે તો શ્રી કૃષ્ણ
એટલે જો મહારાજે આમાં કેટલું સરસ કહી દીધું. આ બધા શ્લોકો છે એને પૂર્વાપર વિચારવો જોઈએ કે રાધાજી હોય તો રાધા કૃષ્ણ, રૂકમિણી હોય તો લક્ષ્મીનારાયણ, અર્જુન હોય તો નરનારાયણ ભગવાન કહેવાના. પછી મહારાજે એવું કહી દીધું કે પછી આ બધા હોય એ ક્યારેક પડકે હોય, સેવકના પોઝમાં ઊભા હોય, અથવા તો ક્યારેક ન પણ ઊભા હોય, ભગવાનમાં અતિ હેતે કરીને પોતાને ભૂલી ગયા હોય. મહારાજમાં લીન હોય એનો અર્થ એવો છે કે અતિ હેતે કરીને પોતાનું પણ એને ભાન ન રહ્યું હોય, એટલે મહારાજ એને પછી પોતાનામાં સ્વરૂપમાં લીન કરી દે એમ. એટલે તસ્યૈવ સર્વથા ભક્તિ, એટલા માટે એની એકની જ ભક્તિ કરવી. મુક્તને પણ મહારાજ આમાં ના પાડી દીધી. કૃષ્ણ તદવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમાપી ચ નતુ જીવા નૃદેવાદ્ય ભક્તા બ્રહ્મવેદો અપી ચ.
ન તો જીવન
કોઈ મુક્ત હોય અને આગલી હરોળના મુક્ત હોય, મુક્ત તો હોય પાછા આગલી હરોળના મુક્ત હોય અને મહારાજના અનન્ય હોય, તો પણ મહારાજ આ શ્લોકમાં તો ના પાડી કે એની ઉપાસના ન કરવી, એનું ધ્યાન ન કરવું, એને રાજી કરવા, એનામાં ભગવત બુદ્ધિ રાખવી. પણ મહારાજે એટલે શાસ્ત્રોમાં કીધું છે ને કે દરેક સ્ત્રીને એના પતિમાં ભગવત બુદ્ધિ રાખવી.
અને તો એ પતિવ્રતા થાય છે અને પતિવ્રતાના પ્રભાવને પણ પામે છે. એટલે અનસુયા, લોપામુદ્રા, આ બધી સતી સ્ત્રીઓ હતી, એ પતિમાં ભગવદ બુદ્ધિથી એવી મોટી સામર્થ્યને પામી હતી. અને ગોપીઓએ તો પોતાના પતિને પડતા મૂકીને શ્રી કૃષ્ણમાં જોડાણી હતી. તો ઓલી સતી સ્ત્રીઓ હતી એ ગોપીઓને હારે ન આવી, એટલે સતી હતી તોય પણ. એટલે મુક્ત હોય ને મહારાજના અનન્ય હોય તો પણ એની ઉપાસના ન કરાય. ઓલાની ઉપાસના છે એ વાત જુદી જ છે, ભગવાનની ઉપાસના અને આ બધાની વાત. એટલે એમાં ભાવના રાખવાની. સતી સ્ત્રીઓ, સતી અને ભગત બે વાના તો વળી દ્રૌપદી જેવા કોક જ હોય, કે દ્રૌપદી સતી હોતે હતા અને ભગવાનના ભગત હોતે હતા. ગાંધારી ખાલી કોરા સતી કહેવાય, એટલે એના પ્રભાવ હતો હારામાં હારો. કોકને કાંઈ કહે તો થઈ જાય એ પ્રમાણે. કૃષ્ણને હોતે કંઈક સાપ દીધો છે મહાભારતમાં છે, આપણને ખબર નથી શું દીધો છે, કંઈ બહુ જાણવાની જરૂર નહીં, પણ એને હોતે સાપ દે એવી સતી હોય એમ. પણ કુંતા અને દ્રૌપદી અને સીતા અને રૂકમિણી એ બધા સતીઓ હતા અને પાછા ભગવાનના ભગત હતા, તોય ધ્યાનમાં ન લાવવું. મુક્ત હોય, નિત્ય મુક્ત હોય, અનાદિ મુક્ત હોય ને એની પાસે જેટલા ટાઇટલ લાગતા હોય એટલા બધા લગાડે તો એને ધ્યાનમાં ન ઘાલવા, એવું કીધું મહારાજે. એવું કીધું એને ભગવાન જેવા માનવા, ભગવાનની જેમ આરાધના કરવી, એમાં કાંઈ વાંધો નહીં, પણ જેમ રાખવું એમાં ઓલું એને એની જગ્યાએ ન બેહારી દેવા.
એટલે જ મહારાજે શ્લોકમાં એક એકને અલગ અલગ ગણાવ્યા, નકર તો શ્લોકમાં એક એકને અલગ અલગ ગણાવ્યા, તો જીવા કહી દે તો એ બધા આવી જાય.
હે હા, નતુ જીવા નૃ દેવાદ્યા, એટલે આ બધા એનું તો ન કરું, પણ ભક્તા બ્રહ્મ વિદો બીજા મહારાજના અનન્ય હોય તો મહારાજની ભગવાનની જેમ સેવા કરવી, એમાં કાંઈ વાંધો નહીં. એનાથી વધારે કરવી તો કઈ વાંધો નહીં. આ લોકમાં મળી ગયા હોય અને મહારાજ અવતાર રૂપે હાજર ન હોય તો આને જ એક ચકચૂર કરી દે તો મહારાજ મળી જાય, એમાં ના નહીં. પણ ખ્યાલ રાખવાનો કે ધણી ઓલા છે અને આરાધના એની કરવી.
અને શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે જે તે ધ્યાન કરવા યોગ્ય છે તથા શ્રી કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા તે પણ ધ્યાન કરવા યોગ્ય છે, માટે એમનું ધ્યાન કરવું. અને મનુષ્ય તથા દેવાદિક જે જીવ તે તો શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત હોય અને બ્રહ્મવેત્તા હોય તો પણ ધ્યાન કરવા યોગ્ય નથી, માટે એમનું ધ્યાન ન કરવું.
શિક્ષાપત્રીની આ જ ખૂબી છે. ખાલી એને હારે રાખે તો ક્યાંય ભૂલો ન પડે, ઠેઠ ભગવાનના ધામમાં જાય ત્યાં સુધી. પછી એ ન ભૂલો પડે. ત્યાં તો ભૂલા પડવાનો સંભવ નથી, પણ ક્યાંય ભૂલો પડે નહીં. અને કેટલી બધો નાના એક નાના નાના શ્લોકો છે, પણ કેટલી બધી સ્પષ્ટતાઓ મહારાજે કરી દીધી છે.
સ્વામી, એવા મોટા ભક્ત હોય એની માનસી પૂજા કરાય કે ન કરાય?
થાય, મહારાજ કીધી છે ને એમ કરાય, થાય.
તો ધ્યાન ને માનસી પૂજામાં શું ફરક સ્વામી?
ધ્યાન એટલે માનસી પૂજામાં દોડા દોડ થવાનું હોય અને ધ્યાનમાં એક ઠેકાણે બેહવાનું હોય મનમાં. માનસી પૂજામાં તો આપણે મહારાજને પીરસવા જવું હોય તો દોડીને લઈ આવવું પડે અને જમાડવા પડે, જળ ધરાવવું પડે, પોઢાડવા પડે, એટલે એમાં દોડા દોડી હોય, ભલે ને અંદર જ હોય પણ તો દોડા દોડી થવું પડે. અને ધ્યાનમાં તો એવું કાંઈ હોય નહીં, બધું મૂકીને બેહવાનું હોય, માલિપા જેમ બહાર બેસી એવી રીતે.
સાક્ષાત ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ તે ભગવાનના અવતારો અને તેમની ધાતુ પાષાણાદિકની મૂર્તિઓ તે ધ્યાન કરવા યોગ્ય છે. પરંતુ શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત જે બ્રહ્મવેત્તા હોય પણ તે મનુષ્યો અને દેવ ઇત્યાદિક જીવ ગણાય, માટે તે ધ્યાન કરવા લાયક નથી. આદિ શબ્દથી પ્રહલાદાદિ અસુરો પણ ધ્યાન કરવા યોગ્ય નથી એમ સમજવું. સર્વ સત્શાસ્ત્રોના ધ્યાન પ્રકરણમાં ભગવાનના સ્વરૂપોનું જ ધ્યાન કરવું આવો ઉપદેશ કર્યો હોય છે. ભગવાનની પ્રતિમાઓ, મૂર્તિઓ તો ભગવાનનો અવતાર અર્ચા અવતાર છે, તેથી તે ધ્યાન કરવા યોગ્ય માની છે. ભગવાન સિવાય બીજાનું ધ્યાન ન કરવું આવો નિષેધ તો તેમને જીવ માનીને કર્યો છે અને તેમના ધ્યાન કરવા બાબતમાં કોઈ શાસ્ત્રનું પ્રમાણ પણ નથી, એટલે તે નિષેધ યોગ્ય જ છે. ધ્યાન તો એક શુભાશ્રય ભગવાનનું જ કરવું, બીજાનું કરવું નહીં, આમ શ્રી સુખદેવજીએ કહ્યું છે. કર્મ વાસનાથી ચંચળ થયેલા મનને વિચાર દ્વારા રોકીને શુભાર્થમાં ભગવાનના મંગલમય રૂપમાં જોડવું જોઈએ.
ભગવાન ધારણાના આશ્રય છે.
શુભાશ્રય એટલે મૂર્તિ, શુભાશ્રય એટલે ધ્યાનનું પાત્ર કોણ? તો ભગવાનની મૂર્તિ.
ભગવાન ધારણાના આશ્રય છે, અર્થાત તેમની ધારણા કરવામાં આવે છે. પરમ મંગલમય આશ્રય ભગવાનને જ્યારે યોગી દેખે છે ત્યારે તુરંત તેને ભક્તિ યોગની પ્રાપ્તિ થાય છે. શુભાર્થ શબ્દનો અર્થ ભગવાનનું સ્વરૂપ છે એમ શ્રીધર સ્વામી કહે છે. આ બાબતને શ્રી રામાનુજાચાર્યજીએ શ્રી ભાષ્યમાં વિવેચન કરીને સમજાવી છે. જેમ કે ભગવાન શૌનકે કહ્યું છે કે બ્રહ્મા અને સનકાદિક પણ જગતની અંદર આવી જાય છે, તેથી તેઓ પણ અવિદ્યાથી વીંટળાયેલા છે, માટે તેઓ શુભાશ્રય થવાને યોગ્ય નથી. અને બદ્ધ જીવોને પછીથી યોગ્ય કરીને જ્યારે જ્ઞાન ઉપજે ત્યારે તેઓ સ્વસ્વરૂપને પામે છે. આથી કહી શકાય કે તેમાં સ્વતઃ શુદ્ધિ રહી નથી, તેઓ પણ શુભાશ્રય નથી. ભવિષ્યોત્તરના વિષ્ણુ ધર્મમાં કહ્યું છે કે બ્રહ્માથી લઈને સ્તંભ ઘાસનું થુંબડું પર્યંત સર્વ જીવ જગતની અંદર રહ્યા છે. તે બધા કર્મજનિત સંસારને વશ છે અને તેથી જ તે બધા ધ્યાનીઓને ધ્યાનમાં સહાયક નથી. આ બધા અવિદ્યાની અંદર રહ્યા છે, તેમને સંસાર વળગો છે. પાછળથી જેમને જ્ઞાન થયેલું છે તેઓ પણ ધ્યાનમાં ઉપકારક નથી, કારણ કે તેમનું જ્ઞાન સ્વતઃ સિદ્ધ સ્વાભાવિક નથી, પણ બીજાથી થયું છે. માટે સ્વભાવ સિદ્ધ જ્ઞાનવાળું અને સર્વ દોષોથી રહિત આવું બ્રહ્મ તે જ ધ્યાનમાં ઉપયોગી છે. ઉપરના વાક્યોથી સિદ્ધ થાય છે કે પરબ્રહ્મ વિષ્ણુનું અનન્ય સાધારણ સ્વરૂપ જ શુભાશ્રય છે એમ કહ્યું છે. અહીંયા બ્રહ્મવેતા એવા પણ ભક્તોનું ધ્યાન ન કરવું આવો જે નિષેધ કર્યો છે તે સ્વતંત્ર એકલા તે ભક્ત કે દેવતાનું ધ્યાન ન કરવું એવા અર્થમાં નિષેધ કર્યો છે.
એકલાનું ન ધ્યાન કરવું. ભગવાનની હારે ધ્યાન થાય. મહારાજ હોય અને ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી એ બધા હોય તો એનું ધ્યાન થાય, એવી રીતે થાય. પણ એકલાનું ધ્યાન ન કરવું. મહારાજનું એકલાનું જેમ ધ્યાન કરીએ, મહારાજની મૂર્તિનું એકલાનું ધ્યાન કરીએ, એવી રીતે એકલાનું ધ્યાન નહીં. ઉપનિષદમાં પ્રકરણ આવે છે આખું એમ કે કશ્ચ ધ્યેય, કોનું ધ્યાન કરવું, ધ્યાન કરવા યોગ્ય કોણ છે? તો કે ઓલું કારણમ તુ ધ્યેય, કારણ હોય જે જગતનું કારણ હોય એનું ધ્યાન કરવું, બધા અવતારોનું કારણ હોય એનું ધ્યાન કરવું.
કારણમ તુ ધ્યેય.
એમાં નથી કીધું, પણ મહારાજનો અર્થ એવો થયો કે જે બધા અવતારોનું નિદાન હોય એનું ધ્યાન કરવું. કારણમ તુ ધ્યેય કશ્ચ કારણ, કારણ કોણ કહેવાય એમ? તો કે ભાવના ત્રય રહિતમ કારણ.
ત્રણ ભાવનાથી રહિત હોવું જોઈએ. મહારાજે એટલા માટે મહારાજે ઓલું અન્વય વ્યતિરેકનું વચનામૃત છે ને એમાં લખ્યું મુક્તપણું અને બદ્ધપણું જેને અડતું નથી. ભગવાનનું સ્વરૂપ એવું છે કે એને મુક્તપણું પણ અડતું નથી. એટલે ભાવના ત્રિકાતે ભાવના, એમ ત્રણ ભાવનાઓ કઈ? એટલે કર્મ ભાવના, અને બીજી બ્રહ્મ ભાવના, અને ત્રીજી ઉભય ભાવના. કર્મ ભાવના એટલે કર્માધીન બધા જીવો, ઇન્દ્રાદિક દેવતા સુધી બધા કર્માધીન જીવો છે. અને એનીથી ઉપર બધા વ્યા ગયા, મુક્તો થઈ ગયા, એ બ્રહ્મ ભાવમાં જીવે છે. પોતાના ત્રણ દેહથી નોખા માનીને ભગવાનની ઉપાસના કરે છે, એ બ્રહ્મ ભાવના કહેવાય. અને બ્રહ્માદિક ઈશ્વરો છે એ ઉભય ભાવનામાં જીવે છે. થોડાક નોખા હોતે દેહથી છે અને થોડાક ભેગા હોતે છે, એટલે એનું આ ત્રણ ભાવનાવાળા હોય એનું ધ્યાન ન કરવું. ભાવના ત્રય રહિતમ કારણમ અને કારણમ તુ ધ્યેય ધ્યેયમ, એટલે કારણનું ધ્યાન કરવું. એટલે જીવ બધા હોતે આવી જાય અને નિત્ય મુક્તો હોતે એમાં આવી જાય. નિત્ય મુક્તો હોય તો પણ એ બ્રહ્મભાવમાં જીવનારા છે, એટલે એનું ધ્યાન ન કરવું. એવું ઉપનિષદોમાં હોતે કીધું. મહારાજે એ જ અહીંયા કીધું છે કે કૃષ્ણસ્તદવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમા ચ નતુ જીવા નૃદેવાદ્ય ભક્તા બ્રહ્મવિદોપી ચ. મહારાજ કે ઉપનિષદોના સૂત્રોને મહારાજે આમાં લઈ દીધા છે, સાર કાઢીને
ભગવાનની મૂર્તિનું ધ્યાન, ચરિત્રોનું ધ્યાન અને સપાર્ષદ ધ્યાન, એ બધા ધ્યાન એક સરખા છે કે એમાં કાંઈ?
અસાધારણ રીતે આમાં નિર્ણય કર્યો છે. પછી મહારાજની લીલાઓનું ધ્યાન કરીએ એટલે આપણે મહારાજની લીલા મહારાજને યોગ્ય કરીને બધાએ ધ્યાન મુક્તો પાર્ષદો, એમ તો મહારાજે સ્વરૂપાનંદ સ્વામીને ન કીધું કે દાદા ખાચરના નળિયાનું ધ્યાન કરો, દાદા ખાચરના ઓરડા છે નળિયાનું ધ્યાન કરો, તમને શાંતિ થાય. પણ એ અસાધારણ મહારાજનો પાવર છે, અને મહારાજના પાવરથી તો બધી લીલાઓ ભક્તોને સંભાળાય. વસ્ત્રો, ઘરેણાઓ, પાર્ષદો, વસ્તુ એ બધી હતી સંભાળાય. એનું ધ્યાન એને સંભાળવાની, એની મેમરી કરવાની હોય છે. પણ ધ્યાન તો અસાધારણ મહારાજનું કરવાનું હોય છે, મૂર્તિનું. એમ ઓલા બધા સાંભળે, હાલતા ચાલતા આપણે લીલાઓ સંભાળતા હોઈએ એ સલીલ ધ્યાન કહેવાય છે ને, સપાર્ષદ ધ્યાન કહેવાય છે, સાંગ ધ્યાન કહેવાય. સાંગ એટલે અંગ સહિત બધા વસ્ત્રો, ઘરેણા એનું ધ્યાન કરે, સહિત ધ્યાન કરે. અને મૂળ ધ્યાન મહારાજની મૂર્તિનું ધ્યાન કહેવાય. એટલે એ બધા ધ્યાન કરવાના હોય. પણ અહીંયા તો અસાધારણ સિદ્ધાંત શું છે કે ભગવાનની મૂર્તિ વિના આ બધા એકલા કોઈ ધ્યાન કરવા યોગ્ય નથી. એના સંબંધ વિના કોઈ ધ્યાન કરવા યોગ્ય, કોઈ સારું કરનારા નથી, શુભાશ્રય નથી, એનું સારું કરનારા નથી. એને મૂકીને કરે તો, એને રાખીને કરે તો કઈ વાંધો નથી.
અહીંયા બ્રહ્મવેતા એવા પણ ભગવાનના ભક્તોનું ધ્યાન ન કરવું આવો જે નિષેધ કર્યો છે તે સ્વતંત્ર એકલા તે ભક્ત કે દેવતાનું ધ્યાન ન કરવું એવા અર્થમાં નિષેધ કર્યો છે. પણ તે ભક્ત જો ભગવાનની સેવામાં રહ્યા હોય અને
દેવતાને પગે લાગવું હોય તો એવી રીતે પગે લાગવાનું એમ કે હે હનુમાનજી, મને મહારાજમાં હેત કરાવજો, હે ગણપતિજી, મને ભગવાનમાં હેત થતું હોય ને એમાં વિઘન આવતું હોય એને નાશ કરજો એમ. કારણ કે જે જેનો રોલ હોય એને કહેવું પડે ને કે ભાઈ તમારો આ રોલ આ છે, ગણપતિ વિઘ્ન વિનાયક છે, એટલે કે મારામાં વિઘ્ન હોય તો આવતા હોય તો નાશ કરજો એમ.
સબ્જેક્ટ.
એટલે જે જે દેવતાને પગે લાગવું, દેવતાને પગે લાગવાનું સારુંથી ભાવનાથી પગે લાગવાનું એમ. પણ એને એનું કામ હોય, એનો રોલ હોય ભગવાને, એ રોલ પાછો આપણને અહીંયા ઉપયોગમાં થાય, મહારાજમાં ઉપયોગમાં થાય, એવી રીતે પગે લાગવાનું એમ. હનુમાન દાદાને કહ્યું તમે મને ભગવાનમાં હેત કરાવજો, ગણપતિ દાદાને કંઈક વિઘન આવતા હોય તો તમે જરાક નાશ કરી નાખજો, એવું.